નવસારી શહેરના દુધિયા તળાવના વોકવેનો ગોહિલ હોસ્પિટલ થી લઈને ભૂતનાથ મંદિર સુધીનો જે વિસ્તાર વર્ષોથી વણ વપરાયેલો પડ્યો હતો તેના ઉપયોગ અંગે નવસારી મહાનગરપાલિકાએ તાજેતરમાં એક વિવાદાસ્પદ નિર્ણય લીધો છે ગત સપ્તાહે પાલિકાએ આ જગ્યાની સફાઈ કરાવી હોવાથી સ્થાનિકોને આશા હતી કે તેનો ઉપયોગ કોઈ જનહિતની પ્રવૃત્તિ કે મનોરંજન માટે કરવામાં આવશે પરંતુ તંત્રએ આ જગ્યાને ઢોરવાડા તરીકે ફેરવી દીધી છે આ આશા પર પાણી ફરી વળ્યું છે પાલિકા દ્વારા રખડતા ઢોરોને પકડવાની ઝુંબેશ ભાગરૂપે આ સાફ કરાયેલી જગ્યામાં પકડેલા ઢોરોને રાખવામાં આવી રહ્યા છે

ડોરો જાહેર જનતાની નજરે ન ચડે તે માટે વોકવે તરફની ગ્રી પર મોટા પડદાઓ બાંધીને આખો વિસ્તાર ઢાંકી દેવામાં આવ્યો છે નવસારી મહાનગરપાલિકામાં દુધિયા તળાવની ફરતે જે વોકવે આવેલો છે એની સાફ સફાઈ કરવામાં આવી પરંતુ સાફ સફાઈ કરવા બાદ માહિતી મળી કે ત્યાં રખડતા જે પશુઓ છે એમને ત્યાં આગળ પશુઓ માટેની વ્યવસ્થા કરવામાં આવી ત્યારે જે દૂઢિયા તળાવ જે છે એ વોકવે છે લોકોના માટે અને બ્યુટિફિકેશન એનું કરીને લોકોના માટે એ જગ્યા ખુલ્લી મૂકવામાં આવી છે ત્યારે શું નવસારી મહાનગરપાલિકા માટે રખડતા પશુઓ માટેની કોઈ વ્યવસ્થા જ નથી પાંજરાપોરથી લઈને અનેક જગ્યાઓ છે જ્યાં રખડતા પશુઓને રાખી શકાય પરંતુ આ સરકાર જે રીતે ભ્રષ્ટાચારમાં ડૂબેલી છે નવસારી મહાનગરપાલિકાની વાત કરીએ તો એ દક્ષિણ ગુજરાતમાં ભ્રષ્ટાચારથી ભરેલી નગરપાલિકા છે ત્યારે આ નગરપાલિકાએ શરમ અનુભવવી જોઈએ કે એમની પાસે અનેક ગેરકાયદે બા બાંધકામો થયા છે એની પરવા કર્યા વગર નવસારી મહાનગરપાલિકાએ જે રીતે દુધિયા તળાવ પર પશુઓને રાખવાની વ્યવસ્થા કરી છે તે ખૂબ શરમજનક બાબત છે અને કોઈ પણ બીજી જગ્યા જ નથી મળી ત્યારે નૌસરી નગરપાલિકા અને જોઈએ કે આના માટે અલગ વ્યવસ્થા કરવી જોઈએ અને પશુઓ સ્પષ્ટ જોઈ શકે છે કે અંદરના રખડતા ઢોરો રહ્યા છે અને આ જગ્યાનો ઉપયોગ કામચલાઉ તરીકે થઈ રહ્યો છે. જે કોર્પોરેશન વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ વધતો જઈ રહ્યો છે તેને ધ્યાને રાખીને આપણે ભૂતકાળમાં કલેક્ટર સર પાસેથી ખાંભલાઓમાં જગ્યા માગી હતી જેની મંજૂરી આવી ગઈ છે ત્યાં ખાંભલાઓ જગ્યાએ રખડતા ઢોર માટે કેટલ પણ બનાવવાની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે ટૂંક સમયમાં એ પૂર્ણ થઈ છે પૂર્ણ થઈ જશે ત્યાં સુધી શહેરમાંથી રખડતા ઢોરોને દૂર કરવા માટે અને એમને વ્યવસ્થિત આશ્રય સ્થાન મળે તે ધ્યાને રાખીને સુધી પાસે એક વોકવેમાં વ્યવસ્થિત તેમના માટે વ્યવસ્થા કરીને હાલ પકડેલા ઢોરોને ત્યાં રાખવાની ટેમ્પરરી વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવે છે